ભાઈ, તમારે બધાને ટેકો આપવાનો છે. તમારી પાસે કેટલી સીઝન છે? છત્રીમાં કમાઈ લેશો, રણકોટ રેનકોટમાં કમાઈ લેશો, યુનિફોર્મમાં કમાઈ લેશો, દિવાળીમાં કમાઈ લેશો, ઈદમાં કમાઈ લેશો, અને બધાને મોકા મળે છે.
ઘણી ઘણી સિઝન છે, ઘણી સિઝન છે. હા હા, બધે એ બધા બધાને મોકા એક વર્ષ શું કમાવાનું છે.
પણ વરસવાનો મોકો ક્યારેક મળે છે સાહેબ. કમાવાનો મોકો આપણને, મને ને તમને હંમેશા મળે છે, વરસવાનો મોકો ક્યારેક મળે છે.
हो मनफरा चल कर देखो ना, मनफरा चल कर देखो ना, बैठे क्या सोचते हो, मनफरा चल कर देखो ना, मनफरा चल कर देखो ना, किस्मत पल में सवर जाएगी, बिगड़ी वहां पर सुधर जाएगी, तेरी दुआओं का भी होगा असर देखो ना, होगा असर देखो ना।
ચાલીસ લાખ રૂપિયા,
ચાલીસ લાખ રૂપિયા આ બાજુથી છે.
ચાલીસ લાખ બેનોમાંથી
મનની મનમાં ન રહી જાય. બોલો. Forty one, forty one,
forty one, ક્યાં વાત,
ચાલીસ,
એકતાલીસ, ફોર્ટી વન,
એકતાલીસ લાખ,
બેતાલીસ, બેતાલીસ લાખ રૂપિયા.
બેતાલીસ, ફોર્ટી ટુ, બેતાલીસ, બેતાલીસ.
ફોર્ટી ટુ, ક્યાં વાત,
હજી સુધી તો અહીંયાનો અમારો માહોલ પાછળ નથી પડ્યો.
ના ના, અહીંયા બી એવું જ છે માહોલ, અહીંયા બી એવો જ માહોલ છે આ બાજુ બી.
બેતાલીસ લાખ રૂપિયા આ આ ચડાવો આપણે આ બાજુ જ આપવાનો છે.
બેતાલીસ લાખ રૂપિયા આ બાજુથી છે.
તમારે ત્યાં જે સેટિંગ કરવું હોય એ કરી લો, પણ આ ચડાવો તો અમારો આ બાજુ જશે.
વાંધો નહીં ને, બોલો. Forty three, Forty three, forty three,
તેતાલીસ લાખ રૂપિયા.
તેતાલીસ લાખ ચુમ્માલીસ
તેતાલીસ લાખ રૂપિયા. પિસ્તાલીસ લાખ રૂપિયા આ બાજુથી છે. બોલો.
આ મનફરાની બહેનો ઘણી વટવાળી,
એક ટકા ઓર દો અમરસિંહભાઈ, એક ટકા ઓર દો.
આ મનફરાની બહેનો ઘણી વટવાળી, અરે વટવાળી ને વળી નોટવાળી, વટવાળી ને વળી નોટવાળી, આ મનફરાને, આ મનફરાની બહેનો ઘણી વટવાળી. હા, વટવાળા, આ મનફરાના ભાઈઓ ઘણા વટવાળા, એ વટવાળા ને મોટી નોટવાળા, એ વટવાળા ને ઘણી નોટવાળા, આ મનફરાના ભાઈઓ ઘણા વટવાળા.
ત્રિલોકભાઈ, તમે કીધું ને કે આ મનફરાની બહેનો બહુ વટવાળી, વટવાળી નથી, દિમાગવાળી છે.
હાજી, બરાબર,
એમને ખબર છે કે અહીંયા ચાલીસ લાખ રૂપિયા.
ક્યાં વાત હે. અડતાલીસ અડતાલીસ લાખ, બોલી બોલી સાડી.
ફોર્ટી
અમરસિંહભાઈ,
હવે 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 મારે શું કહેવાનું ખબર છે? આ ઘોડિયાના ભાઈઓ ઘણા વટ.
કરવા વાળાનો શું ગુનો?
હા હા,
હા,
કકરવા વાળા
આવશે
આવશે.
કસવાળા છે, બધા કસવાળા છે.
આ કકરવા વાળાને આવશે નંબર, બારોઈ વાળાનો આવશે, પોપટભાઈ બી આવશે, કકરવા વાળાનું આવશે.
આ સરોવર. હા, બરાબર. તો
આના પછી કકરવાનો વાળો.
બિલકુલ સર, બિલકુલ બરોબર ને સર? ફોર્ટી કેટલા? ફોર્ટી એટ, ફોર્ટી એટ.
અડતાલીસ, ફોર્ટી એટ, ઉડતાલીસ લાખ રૂપિયા,
ફોર્ટી એટ, ફોર્ટી એટ આ બાજુથી છે,
હા, બેન બહેનોમાંથી છે.
ફોર્ટી એટ છે ત્યાંથી. બોલો અમરસિંહભાઈ.
Forty nine.
Forty નાઇન,
ઓગણપચાસ
ક્યાં બાત હે. હા, આ પાછો ભરોડિયા તરફથી છે, બરોબર ને? આ ભરોડિયાના ભાઈઓ ગણા વટવાળા, આ ભરોડિયાના ભાઈઓ ગણા વટવાળા.
એકાવન લાખ રૂપિયા આ બાજુથી છે.
એકાવન લાખ બહેનો બાજુ.
છે કોઈક વટવાળા માણસ તો એમ. એટલે હા, કોઈ પણ માણસને ગમે કે આ ચડાવવા વધુમાં વધુ જાય અને જે પણ લાભ આપણે લઈ રહ્યા છીએ અહીંયાથી, કદાચ મહિલાઓ એકાવન બોલો કે તમે નવ્વાણું લાખ બોલો, જીએસટી તમને તો લાગવાનું નથી.
ના ના, સવાલ જ નથી. પણ આવ્યા છે અમૃતભાઈ, હજી બીજા ઘણા ચડાવવા લેવાના છે.
ઓકે,
એકાવન લાખ રૂપિયા બે વાર જાય છે, મનની મનમાં ના રહી જાય. એકાવન લાખ રૂપિયા અઢી વાર, પોણા ત્રણ વાર જાય છે, જાય છે. એકાવન લાખ રૂપિયા ત્રણ વાર. બોલો જીને શાસન.
વાહ, એકવાર ઊભા થઈને સલામી આપો, ઊભા થઈને સલામી આપો.
દેવ કી જય. નામ જાહેર કરો.
અહીંયા મહિલા વિભાગની અંદર
વાહ, ધન્યવાદ.
જયતિ શાસનમ જૈનમ જયતિ શાસનમ જૈનમ જયતિ શાસનમ. એક દો તીન ચાર, જૈન શાસનનો જય જયકાર. જૈનમ જયતિ શાસનમ, જૈનમ જયતિ શાસનમ, જૈનમ જયતિ શાસનમ, જૈનમ જયતિ.
હલો.
રતનસિંહભાઈ સુરજી ડેડિયા અહીં ઉપસ્થિત હોય. રતનસિંહભાઈ અને રસિકભાઈ એમના પરિવારમાંથી કોઈ આવે તો અહીં આવી જાય પ્લીઝ. રતનસિંહભાઈ.
દાતા પરિવારનું સન્માન હું દામજીભાઈ ભોજરાજ બોરીચા અને હેમલતાબેન દામજી બોરીચા એમને વિનંતી કરીશ. હેમલતાબેન આવો. અને અને સમવસરણનો આ બીજો લાભ જેમણે લીધો એ પરિવારનું સન્માન થઈ રહ્યું છે. હેમલતાબેનને ઉપર તાળીઓ વાગતી રહેવી જોઈએ, કારણ કે પછી તમારા માટે વગાડવાની છે આવતા ચડાવવામાં.
કેટરસવાળા ભાઈ, પાણીવાળાને આગળ મોકલો, પાણીવાળાને.
પાણી આગળ મોકલજો પ્લીઝ. ચાલો.